નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને અત્યારે જીરુની વેચવાલીમાં પણ ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને અત્યારે દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે અને તેના કારણે જીરું બજારમાં અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે થોડા દિવસો માટે માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે અને માર્કેટ યાર્ડો બંધ રહેવાના કારણે જે જીરુનો સ્ટોક મોટા પ્રમાણમાં પડ્યો હોવાથી જે માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જીરુનો મોટો પ્રમાણમાં સ્ટોક બજારની અંદર ઠલવાય તેવી ખાસ શક્યતાઓ રહેલી છે. તેના કારણે જીરુના ભાવમાં થોડો ઉછાળો આવી શકે અને જીરુના ભાવમાં પણ સુધારો જોવા મળી શકે તેવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. અત્યારે વાત કરીએ તો જીરુની આવકો ગુજરાતની અંદર પંદર હજાર બોરી વચ્ચે આવકો જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે જીરુના ભાવ સ્ટેબલ રહ્યા હતા. આગામી દિવસોની અંદર જો બજારમાં વેચવાલી આવશે તો ભાવમાં સુધારો આવી શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો છેલ્લે છે અઢાર હજાર નવસો ને પચાસની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે, જે નવેમ્બર વાયદો છેલ્લે વધીને ઓગણીસ હજાર બસો ને વીસની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જીરું બજારમાં વાયદામાં ધીમી ગતિએ આગળ ઘટાડો થાય તેવી પણ ખાસ સંભાવનાઓ રહેલી છે. જેમ જેમ જીરુની જે આવકોમાં વધારો થશે તેમ ભાવમાં પણ ઘટાડો જોવા મળશે અને તેના કારણે વાયદા બજાર ઉપર અસર જોવા મળી શકે અને વાયદો પણ ઘટી શકે છે. તો મિત્રો, આ હતી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.